બોલો ગણપતિ ગજાનંદની જય. હે દુંદાળા સુંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. સવાર વેલી ઉઠતી ને ગંગા જળ લઈ આવતી. સવાર વેલી ઉઠતી ને ગંગા જળ લઈ આવતી. ગંગા જળ લઈ આવતી ને દાદાને નવડાવતી. ગંગા જળ લઈ આવતી ને દાદાને નવડાવતી. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. સવાર વેલી ઉઠતી ને કંકુ કેસર ઘોળતી. સવાર વેલી ઉઠતી ને કંકુ કેસર ઘોળતી. કંકુ કેસર ઘોળતી મારા દાદાને તિલક લગાવતી. કંકુ કેસર ઘોળતી મારા દાદાને તિલક લગાવતી. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. સવાર વેલી ઉઠતી ને ફૂલડા વીણવા જાતી. સવાર વેલી ઉઠતી ને ફૂલડા વીણવા જાતી. ફૂલડા કેરા હાર મારા દાદાને પહેરાવતી. ફૂલડા કેરા હાર મારા દાદાને પહેરાવતી. હે દુંદાળા સુંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. દુંદાળા સુંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. સવાર વેલી ઉઠતી ને સુરમાં સોડી લાવતી. સવાર વેલી ઉઠતી ને સુરમાં સોડી લાવતી. તાજા તાજા મોદક મારા દાદાને ધરાવતી. તાજા તાજા મોદક મારા દાદાને ધરાવતી. હે દુંદાળા સૂંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. દુંદાળા સૂંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. સવાર વેલી ઉઠતી ને રેશમ ખેસ લઈ આવતી. સવાર વેલી ઉઠતી ને રેશમ ખેસ લઈ આવતી. રેશમ ખેસ લઈ આવતી મારા દાદાને ધરાવતી. રેશમ ખેસ લઈ આવતી મારા દાદાને ધરાવતી. હે દુંદાળા સૂંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. દુંદાળા સૂંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. સવાર વેલી ઉઠતી ને આરતી થાળ લઈ આવતી. સવાર વેલી ઉઠતી ને આરતી થાળ લઈ આવતી. દાદાના આરતી કરતી ને દાદાને રીઝવતી. દાદાની આરતી કરતી ને દાદાને રીઝવતી. હે દુંદાળા સૂંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. દુંદાળા સૂંઢાળા મને ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. અષ્ટવિનાયક સિદ્ધિ વિનાયક ગણપતિ વ્હાલા લાગે રે. બોલો ગણપતિ ગજાનંદની જય. તો મિત્રો, સરસ મજાનું ગણપતિ બાપાનું ભજન હતું. તમને પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.